જો તમારે સોનું જોઈતું હોય તો મહાવીરના રસ્તે જ આવવું પડશે. અને મહાવીર એવું પ્રોમિસ કરે છે કે જે સોનું આપી શકે છે એ શાક તો જરૂર આપશે, હંડ્રેડ પર્સન્ટ આપશે. આ હંડ્રેડ પર્સન્ટ, એમાં કોઈ વાંધો જ નથી. પાંચસો રૂપિયાની પ્રભાવના આપનારો કવર ના આપે? આપે જ. એમ સોનું આપનારો શાક ના આપે? આપે જ, નક્કી આપે. પચાસ વર્ષની અંદર ક્યારેય મને એવો વિચાર નથી આવ્યો કે આવતીકાલે ગોચરી મળશે કે નહીં મળે. અને જ્યારે ગવર્મેન્ટ એમ કહે કે કાલે પાણી બંધ છે, તમને વિચાર આવે કે આવતીકાલ પાણી આવશે કે નહીં આવે. હા, પચાસ વર્ષમાં એક પણ વાર. કારણ અમે સોનાને પકડવા બેઠા છીએ. આવી જ જાય છે.